ફેશન આવી, ફેશન આવી, ફેશન કરવા દેજો, વેવાણ મારા બેનીને કાંઈ ના કહેજો, વેવાણ મારા બેનીને કાંઈ ના કહેજો. ફેશન આવી, ફેશન આવી, ફેશન કરવા દેજો, વેવાણ મારા બેનીને કાંઈ ના કહેજો, વેવાણ મારા બેનીને કાંઈ ના કહેજો. એ તો 7 વાગે ઉઠશે, એ તો 8 વાગે ઉઠશે. અમારા વિધિબેનને થોડું મોડું ઉઠવાની આદત છે, એટલે 7 વાગે ઉઠે, 8 વાગે ઉઠે. તો હિનાબેને શું કરવાનું છે? હિનાબેન, મારો અવાજ સંભળાય છે તમને? તો સેજ હાથ ઊંચો કરો. અરે વાહ વાહ. તો તમારે શું કરવાનું છે? એને ચા બનાવી દેજો, વેવાણ મારા બેનીને કાંઈ ના કહેજો, વેવાણ મારા બેનીને કાંઈ ના કહેજો. ફેશન આવી, ફેશન આવી, ફેશન કરવા દેજો, વેવાણ મારા બેનીને કાંઈ ના કહેજો, વેવાણ મારા બેનીને કાંઈ ના કહેજો. એ તો સાડી પહેરશે, એ તો સેલા પહેરશે. અને ડૉક્ટર વિધિ છે એટલે એપ્રન પણ પહેરવાનું હોય ને એને તો, બરાબર ને? ડૉક્ટરને એપ્રન પહેલાં પહેરવાનું હોય, એટલે સાડી સેલા બધું પહેરશે, પણ વેવાણે એક પરમિશન આપવાની છે હિનાબેને. કઈ કહી દઈએ ને આપણે, એક પરમિશન લઈ લઈએ ને આપણે?
હા હા, ચોક્કસ.
એને જીન્સ પહેરવા દેજો, વેવાણ મારા બેનીને કાંઈ ના કહેજો, વેવાણ મારા બેનીને કાંઈ ના ફેશન આવી, ફેશન આવી, ફેશન કરવા દેજો, વેવાણ મારા બેનીને કાંઈ ના કહેજો. હવે અમારે તો વેવાણ પોતે જ ફેશનેબલ છે, એ જ પોતે એટલા સરસ મજાના તૈયાર થઈને રહેવાવાળા છે. એ વિધિને એમ કહેશે કે હાલ આપણે ફેશનનો સામાન ભેગા લઈને લઈ આવી. હે, અને તમે પાછી વાત રિચાર્જની કરી. અમારા ડોક્ટર એલિસ છે કે રિચાર્જને કોણ યાદ રાખે, હું તને બિલ વાળું ચાર્જ કરાવી દઈશ, દર મહિને આપણે ભરવાના જ નહીં કાંઈ. હા, હામે હામાં પાછા બે ડોક્ટર છે, એટલે આમાં કાંઈ ચિંતા જેવું નથી કાંઈ. હા હા, પણ આ આનંદની વાત છે સાહેબ. આ એક આપણી પરંપરા હતી, જે લોકો વર્ષો સુધી ગામડામાં રહેલા હોય, 40, 50, 60 વર્ષ પહેલાના જે લગ્નો થતા, એમાં ગામડામાં જે લોકો રહેલા ને, ગામડામાં મોટા મોટા ફળિયા હતા, ઘરે જ લગ્ન મોટા ભાગે થતા.
ડાયરો તો ડેલી એ બેઠો હોય સાહેબ, કઈ ખબર જ ન હોય કે વિધિ અહીંયા શું ચાલે છે. ક્ષત્રિય પરિવારોના લગ્નમાં જોજો તમે, પુરુષોને એન્ટ્રી ન હોય, મોટા ભાગે બહેનો જ હોય એના લગ્નોમાં. અમે કરી છીએ એટલે ખબર છે. અને ડાયરો છે ડેલી એ બેઠો હોય સાહેબ, ખબર ન હોય કે શું ત્યાં ચાલી રહ્યું છે. પણ સામે સામા પક્ષના બહેનો જ્યારે લગ્નના ગીત ગાય ને ત્યારે ખબર પડે કે આ હસ્તમેળાપ ચાલુ થઈ ગયો, કે આ કન્યાદાન ચાલી રહ્યું છે, કે આ કંસાર ચાલી રહ્યો છે. કેટલી આપણા વડીલોની એક સરસ મજાની દ્રષ્ટિ હતી કે આવા સુંદર મજાના અવસરની અંદર પણ નાની નાની રમૂજને પણ એ લોકો માણી લેતા હતા. એટલે આવો સુંદર મજાનો અવસર, પરિવારના માતાઓને, બહેનો, દીકરીના કર્ણપટ ઉપર કંઈક આશીર્વાદ વરસાવી રહ્યા છે કે તમને કૃષ્ણ રૂક્ષ્મણીનું સૌભાગ્ય પ્રાપ્ત થાય, સૂર્ય રણાદેનું સૌભાગ્ય પ્રાપ્ત થાય, શિવ પાર્વતીનું સૌભાગ્ય પ્રાપ્ત થાય, બ્રહ્મા સાવિત્રીનું સૌભાગ્ય પ્રાપ્ત થાય તેવા આશીર્વાદ વરસી રહ્યા છે. ત્યારે આપણે પણ ચાલો દીકરીને એક અખંડ સૌભાગ્યવતી ભવના આશીર્વાદ સમો સ્વર અર્પણ કરીએ.
તને સાચવી સીતા સતી અખંડ સૌભાગ્યવતી. તને સાચવી પાર્વતી અખંડ સૌભાગ્યવતી. અખંડ સૌભાગ્યવતી. મારા ખોડા સમો આંગણો તે મૂક્યો, બાપ નામ સમો પારણો તે મૂક્યો. મારા ખોડા સમો આંગણું તે મૂક્યો, બાપ રામ સમો બારણું તે મૂક્યો, તું તો પારકા ઘરની હતી, અખંડ સૌભાગ્યવતી, તને સાચવી સીતા સતી, અખંડ સૌભાગ્યવતી, અખંડ સૌભાગ્યવતી, અખંડ સૌભાગ્યવતી.
લગભગ 3.5 કલાક જેવો સમય થયો કે આ સુંદર મજાના લગ્નોત્સવની અંદર Bhavin Parmar ગોંડલ પ્રસ્તુત સિમ્ફની ઇવેન્ટ્સના વિધિવત ભાતીગળ લગ્ન ગીતોના સ્વર, શબ્દ અને સંગીતના ઉત્સવને આપ માણી રહ્યા છો. તમને બધાને એમ છે કે અમારે કલાકારોને જલસા છે. હવે એ તો અમે જ મનમાં જાણીએ છીએ કે અમને કેવા જલસા છે. હા હા, હમણાં અમારા ભાવિનભાઈ ને લીના બેટનના આખી ટીમ અમદાવાદ લગ્ન ગીત હતા અમારે. હવે ત્યાંથી પૂર્ણ કરી અને જમીને રાત્રે લગભગ 1:30 વાગે અમે નીકળ્યા. સવારે 6 વાગે ઘરે પહોંચીને ઘરના દરવાજાની બેલ મારી, મારા એકના એક ધર્મપત્ની દૂધની તપેલી લઈને અમે આવ્યા. મને કે 2 લીટર. મેં કીધું ભૂરી ગાંડી આંખું ખોલ, તારો ઘરવાળો છું, દૂધવાળો નથી. અને તમને એમ છે કે અમારે જલસા છે, આવા છે. હા, પણ લગ્નોત્સવ હોય એની મજા કંઈક અલગ છે સાહેબ.